સમાચારમાં આગળ વાત કરીએ, આ વખતે ચોમાસું વહેલું બેસે તેવી આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે વહેલા વરસાદની આશાએ ખેડૂતો દ્વારા ખેતરો તૈયાર કરવામાં આવી રહ્યા છે. Gandhinagar સેક્ટર 4માં ખેડૂતે બાજરીના વાવેતરની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ટ્રેક્ટર મારફતે ખેતરો ખેડવાના શરૂ કરાયા હતા. હાલ વાવેતર કરવામાં આવ્યા બાદ દોઢ મહિનામાં બાજરીનો પાક તૈયાર થઈ જશે.
મારું નામ અમરત છે. હું ખેતરમાં છાણિયું ખાતર નાખીને બાજરીનો ઉપયોગ કરું છું ઢોરને ઘાસચારો નાખવા માટે. બાજરી વાવીએ છીએ ખેતરમાં ઉનાળામાં વધુ પ્રમાણમાં. 5 વીઘા બાજરીનું વાવેતર કરું છું. 15 જેવા ઢોર છે. બાજરીને છાણિયું ખાતર નાખીને આમ કમ્પ્લીટ ઉત્પાદન થઈ જતાં I think 1.5 મહિના જેવું થઈ જાય છે. ઓર્ગેનિક રીતે છાણિયું ખાતર નાખીને જે ભેંસો છે એના જ છાણિયા ખાતરથી બાજરીનું વાવેતર કરીએ છીએ.